હાલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે બનાવશું ચોખાના લોટનું ખીચું. પહેલાં પાણી મૂકી દેવાનું છે, પછી એમાં નિમક નાખવાનું, પછી મરચાં નાખવાના, જીરું, અજમા. હવે એને ઉકળવા દેવાનું છે. ઉકળી જાય પછી ચોખાનો લોટ નાખીને ખીચીની જેમ હલાવી જવાનું.
હલાવતું જવાનું.
થોડીક ઢીલી રાખવાની એટલે ખાવાની મજા આવે. જો આ રીતે ઢીલી રાખવાની, પછી ધીમા તાપે એને બફા દેવાની છે. એમાં ને એમાં થોડીક થોડીક વાર હલાવતા રહેવાનું વચ્ચે વચ્ચે, ખીચું તૈયાર થઈ જાય. પછી ડીશમાં લઈ લેવાની, ઉપરથી ચટણી નાખવાની છે અને સિંગ તેલ, લસણની સૂકી ચટણી નાખવાની છે. હવે ખાવા માટે તૈયાર ગરમા ગરમ ખીચું.